એ વાલી છે અમને હડકમયમાં ભેડી રહેતી અમા.
એટલે આ તારી મારા પાસે અંડા સારા છે, પણ રોજ તું બગાડ ન કરે તો ખૂબ સારું. એન્ડમ નેજર વધારે શું છે, કોમ કાઠું છે હો. ને કે આમ તો એંડા હારા મારે, પણ હિયારું એવો મળ્યો છે મારો ઓળશો શેઠ મારે તો કે કોઈ રૂપિયો હાલતો નથી. અને પછી પૈસા ક્યાં કે માગવાનું કોઈ કોઈ મસાળે છે મારો ઓળશો, જે મજૂરી એ જવા નથી કીધું. નેદર તો ભરી ગાઈ ગયા છે કે તું દેવા છોડતો નથી. આવે તે કંટાળો, માથામાં જાણે પાવડો લાવતો, પણ આ તો શેઠિયો પડે છે. ખોડા વાળતો હશે એનો નવો આશિક, મારી મોહબ્બત ને ખોડા વાળવા લઈ ગયો મારો કાકો. હેલો, હા યાર, તારી જ વાળતો તો સારું કર્યું તે ફોન કર્યો. બસ યાર, તારી જ વાળતો હતો તો તે સારું કર્યું કે ફોન કર્યો યાર. ગતું તારા વગર મને ગતું નહીં ભાવતું, શું કરું કે? એટલે યાર બહુ કંટાળો આવે યાર, પાવડો જોડે માથામાં થોડું પૂરો થવું ના, માથામાં છે થોડું, પણ યાર બહુ કંટાળો આવે છે, શું કરું કે? હા, તો તું ચાણ ચાણ આવવાની છે કે મને કેમ? એટલે એક તો તારો ફોન હળગાય તો તાર ફોન ચમ બનાવે કીધું મને? તું તો તાર સોનો સોનો યાર ફોન કરાય કી. એવું છે? હા, સારું, એવું છે એમ. રેડી રેડી. તો બીજું મજામાં? એવું છે એમ. રેડી રેડી. તો તારો ફોન છે ચમ બગડ્યો યાર? ઓહો, આડો બાવા સડી હતી ટોકે તે કુવા તા. અલ્યા કુવા છે નેસલા ટોકા વાળા ને તો એવું છે એમ. તો અમને ફોન તો તે કેટલા કે મને ખબર તો સુધી તો 10 થી 11મો ફોન મેં તને આલ્યો.
No, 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 no.
એવું છે એમ. મોયલા રાફે આવી ભૂલ કરી. હેલો, એવું છે એમ. ઓહો, એટલે તાર કાકાને પૂછતી આઈફોન નો ભાવ ભાર્યો છે તે? હવે એટલા તો પૈસા મગન ક્યાં પડ્યા છે? તાર આઈફોન લાવી ગયો એટલા તો મગન.
કો આપણે આઈફોન નથી તો આપણે હાદા રેડી છે. અને મારો યાર બધે આપણે લેવલ પ્રમાણે વાત કરે ગોડી, આપણું લેવલ નહીં. તું મારા લેવલની વાત કરો, આપણે લેવલ તો ચોડલો પોડલો ના ના પોડલો નહીં. આપણે ગમે તે તોડીએ બીજી એવી તાર મગાઈ તો યાર તું લેવલ બહારની વાત ના કર બકા. હા, લેવલ ઉપર વાત કરવાની, એટલું આપણું લેવલ નહીં. હા બોલ હેડ, તાર બીજું શું લાવવું? યાર તું હોનાનો હાર માગે તને શરમ નહીં આવતી? મેં તને શું કીધું કે આપણે લેવલ બહારની વાત કરવાની, તું યાર લેવલ ઉપરની વાત કરે યાર, એટલી આપણી ઓકાત નહીં. હા બકા, તાર લેવલ પ્રમાણે વાત કરવાની, તને બધું લઈ આલું, તાર શું જોઈએ કે? આઈફોન તો અમે હોય હાદા વાપરા તને ચલાઈ ગયા. હલો, એ તો એમ કહું છું કીધું આઈફોન નું યાર બકા ઘણું એમ કેટલો મોંઘો છે તને ખબર નહીં? એટલા તો મકાન પૈસા છે પડ્યા કે આઈફોન બીજું તો કોઈ નહીં, પણ હાદો રેડી નહીં. શેઠિયો પૈસા નથી હાલતો એની તો બળાણ છે. હા પણ ગોડી યાર તને કેવી રીતે હાથમાં કે પણ એ હિયારો ઢલો કેવી રીતે કરો? આ કેવી સીઝન પડી છે, હું મશીન મશીન 4 મહિના મરી ગયો છું.
有人。
હા અને હવે તું કે કે હિયારો ઢલો કરો, વાત કેવી કરે? દિલમાં જગ્યા કરે આવી દઉં એવું છે એમ. હવે હિયારો ઢલો કરીને તો ક્યાં જો કે તું એવું છે એમ. હવે કોઈ થાય એમ નથી ને, હવે જે છે એમ રેડી છે, હાદા ફોન રેડી છે. અને ટોકા ઉપર ચમ થોડી પાડે ને પાવા તું વાડામાંથી વધો ને તો હેડી ઈ તો રેડી કરી હેડો. બીજું શું કરે કો, તમારે દેવાથી કંટાળ્યો હોય. હા હા રોડ દો ફોન મેલ, મને કામ કરવા દે, ધંધો કરવા દે, ધંધો હુદવા દે કોક હોય. ઓહ બલાડ. હેલો, હા હવે હુદવા દે બીજો ધંધો. હો લા જો વાત ફોન લઈ આલો કીધું. હારું ભાઈ ફોન કર. હવે ઓન ફોન ક્યાંથી આઈફોન લઈ આલો હોય તો અમે હાદા વાપરો હન.
એટલે લખાદી શું કરો છો?
ઓ વિકારી આવરા, રોમ રોમ. આવરા તમે અમને ટપક્યા
એટલે ઓય
શું લેવા આવ્યા હતા બોલો?
મેં કીધું અમને જાતા આવું, કીધું તમે શું કરો છો?
એવું એમ
ઓય
રેડી ભલે હાલા ઈ તો ડખો હતો.
એટલે શું તમે કોઈક વાત કરતા આઈફોન ની?
આઈફોન તમે હોય હાદા વાપરા રાખો, બાડી આઈફોન માગ્યા છે તે ક્યાંથી લઈને આલું?
અલ્યા તો લા તો લાઈ આલ ને બો.
પૈસા આલે
હા, તો શેઠિયા પાછી લાવ ને.
અલા શેઠિયો કોઈ કોમનો નથી કહું. અલા શેઠિયો કોઈ કોમનો નથી એટલે તો મારે બળાણ છે.
એમ.
હા, શેઠિયો પૈસા આલતો જ નથી. પણ શેઠિયો કોઈ પૈસા આલતો નથી ને હવે ક્યાંથી લાવ? શેઠિયો હવે કોઈ ઓછા નથી પાછા, આટલો મશીન મશીન મરી ગયો પણ હરામ પૈસા જ નથી આલતો.
એટલે એવું છે.
હું હોય કંટાળી ગયો હવે બાપ ના તું પોતે ગળા કે પગી ખૂબ.
ના, એટલે તું તમે શેઠિયા ફોન કર્યા તો હું હાડું.
સારું ભાઈ, શેઠિયાને ફોન કરાય કર. શેઠિયાને મારો ફોન ઉપાડવાનો નથી પાછો.
જમા.
અરે ઈ મારું મોયાનું લીપું છું, બાકી એનું ઘરમાં હું પોણી જ પીવું છું, બીજું કોઈ હરામ નથી કરતો.
એવું છે? તો રોટલા નથી ખાતા?
હોવે, રોટલા ખાશે પણ ઘરના ખાશે, એની જે મારો જેતો જ નથી.
એવું છે.
હોવે, ના પાડે. હવે રોટલા એક ટાઈમ ખાવા ખવડાવે કે સોણ નાખવું પડશે. સોણ તો મેં ઘરે કોઈ જાડો નથી નાખ્યું ને અહીંયા ક્યાંથી નાખું હું? અને હું ભેંસ્યું સોણ આ રીતે નથી રાખતો પાછો.
એમ.
હોવે, કંટાળો છે પૂરો.
એવું છે.
હોવે, કંટાળી ગયો છો હવે તો. હિયારો રાખવો જ નહીં. આ ચાર ખાલી હવે હું 4 મહિના પાઠે પાડું, બાકી બધા લીટ કાઢી દો. આ કહી ગયું છું તમને.
હા, તો તમે હવે શેઠિયાને ફોન કરો તો.
શેઠિયાને તો કરું છું, બાકી શેઠિયા મારો ફોન ઉપાડવાનો નથી, પણ તોય કરું છું.
હા, તો હેડમ.
ઉપાડશે ને ધોણે આ લોહી પીવું એનું, મારે લોહી પીવે છે એ રહ્યું પાછું.
એમ છે.
હા, અને તમને શું વાત કરી?
તો હા,
અલ્યા અહીંયા ઓય નીલે નાશ ની દવા છોટવાની હતી, એ બા ચાલીને છોટી પી. મને કે નીલે નાશ ની ને છોટાય કે અંડા બાળી નાખે. અલ્યા અંડા બાળે ને અંડા સાફ કરે કઈ ગયું.
તો થોડો ખાતર નાખવો હતો ને.
ખાતર નખાય અંડે
તો શું થાય?
તો શેઠિયો શું કે ખાતર ના નખાય, પેલો નખાય, પેલો દોણા વાળો કોક આવે છે ને એ શું કહેવાય? ખાતર જ કહેવાય.
હોવે હોવે.
ઈ રોય કહેતો તો પણ મનમાં મન બળ્યું નામે ના આવડે ને ઈ રોય પાછું.
પણ તો અમાર તો એમ ખાતર નાખે તો ભાવ હું ટાબુ રહ્યું, એટલા એટલા મોટા વધ્યા છે.
ફોન કરવા જશે મન તું.
હા, તો ફોન કરા તો હું હેડું.
હારું તું જા. બહેરે લઈ પી જશે. હવે ફોન કરું છું તું. હારું આય, પણ ફોન ઉપાડવાનો નથી. ઉપાડ કે ઉપાડ નબળું તારો ભલો થાય, હાથે ભલો ક્યાં થાય? મો તો સાફ થાય ને બધુંય. હેલો, એ બાબાજી, બાબાજીને કેવરાય. ઓ રામ રામ કાકાજી. ઓય કીધું ખેતરમાં આવજો તમે થોડાક. ના ના કોઈ નતું, પણ આ તો થોડું ખેતી વિશે તમને જણાવવું હતું, એટલે તમે આવો તો મને ખબર પડે. હોય ઢક ઉગાડું ઢક કોણ ના. હા, ના ના, એ તો અમને આવો ને ઓટો જેવા બધા ખબર પડી જાય. સારું તો હટાવ તો હું વાટ જોઈને ઊભો છું પાછો. એ હા, આવે તો સારું છે, બાકી આવવાનો તો છે. પૈસાનું કામ કાઠું છે, કેમ કે એને મને લાગે ભૂખ ભેળો છે હારવાય આદમી. હવે તો કોઈ થાય એમ નથી, પણ જી હળે દાણે માથામાં પાવડો આપડું કઈ ગયું આ કંટાળી જા બાપ.
No, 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 no.
આમ મરી જાય તો પાર આવે. એટલે મો જમીન ભાગ મને એવું થાય છે કે હવે મો આ બધું ખાતું લો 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 છું મારું કંટાળી ગયા છે. એટલે હવે.
હા
એ વળશે જે હારું બોલાવે તો એ જ મને કીધું નથી. કોમ શિખર એને શું કામ હતું શિખર? ઉસી ટાઈમ બોલાયો છે. અત્યારે મોદાબુર તો હિયારું શિખર એવો નકમનો મળ્યો છે મને. એ ચો છે ને ચો એ જ ખબર નથી. હા, મારો ઓછો હોમો મથેરો ટોકો પાડીને બોલાવવા પડશે. મારા ઓછે વાળા ને ફાળા ના આ ગતિ હોમો કરતો નથી. એ લખાદી લે આમાં ઓમ ઓય ઓય શું કહેતા હતા?
હા હા. હો શેઠ, હા,
આવર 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 આવર. અરે બસ હા હું તો બોલો, ચમ ફોન કર્યો તો?
ફોન તો કર્યો તો કોમ હતું કરો તો તમે.
કોમ હતો. આ એંડા ને બીજા એટલે ભોણે ભોણે ચમ મેલતા નથી? તમે નાખો બોર હો પેલો છે, એંડા તો રાયડું હુકાય છે, તમે વાળતા નથી.
એ તો મૂકવામ છે, તડકો પડે તડકો.
તડકા પડે લોગો ખાય છે પોણે વાળો. અને મને કહો હું ખાતર જીન પ્લસ ઘણું લાવી આલું તમને.
ઓહો હો, તરત
હા હા, ભલા આદમી કોઈ કહેતા નથી તો એટી કેટી થઈને ફરો તો 50,000 રૂપિયા ઉપાડા લ્યો તમે.
હું શું કહું, એટલે 50,000 આવ્યા છે, કોઈ લાખ નથી આલ્યા. વાત કરો તો એટલી મોટી મોટી.
હોવા
અને બીજી વાત, તમે ખાતર નહીં બાતર નહીં, પેલો ફેંકવાનું બંધ કરો. આખું છું ખાલી એક થેલી ખાતર મને લઈ આલ્યો છે આખા ખેતરમાં. એક થેલી બાપ એક થેલી મો ખાતર આ ખાંડ એમ ચા વાળવા કહી ગયો.
વાતે હારી એમ કર તો સવારે આવજે અને આપણે ટ્રેક્ટરે પડી છે માર્કેટે ના થાય લાયર તું તારા ખાતર લાઈન તો ના જીન પ્લસ ખાતર આપણું નામ જે દે,
હા હા હા, એટલે માર્કેટ પડ્યું હશે પણ પૈસા કોણ જે છે?
આપણું નામ જે દે, બિલ લઈને આવજે. એ તો ભરસુપરા મુ
અલા કોઈ તમારા કોઈ પાડોશી કોઈ તમને નથી ઓળખતા ને બીજા માર્કેટ તમે કયો ઓળખતો હશે?
ખાતામાં નાખશો, ખાતામાં.
ખાતું છે બરાબર રાખો
હોવે હોવે નાખશો. અને તમારે શું હતું?
રેડી તો રાખશે. મો
તમે હાથે ફોન કર્યો હતો?
ફોન તો કર્યો તો થોડું કામ હતું,
શું કામ હતું પણ?
એટલે કરશો કે નહીં?
એટલે હવે કહો
એટલે કઈ કઈ તો 12 મહિનાથી કરા છે, એક હજી કામ નથી કર્યું, પણ આ કામ કરવું પડશે. આ કઈ ગયું પાછું.
અને હબળો પૈસા તો કોઈ કહેતા જ નહીં હમણાં પાછું.
હા, ઓહન નબળો પૈસાનું તો કહેવાનું જ હતું, પૈસાનું તો કહેવાનું જ હતું.
પૈસા પૈસા કોઈ બોલતા નહીં પાછા. હે ના, પૈસા પૈસા હમણાં મત કોઈ કહેતો. પાછા આધાર ધકે તમને ઉપાડ આલેલો છે. શેણે વાળસો આ ચાર એનડીએ ઊભી છે હોય તો
એટલે કોઈ નાખવું પડે ખાતર, જીમ પ્લસ બધું નાખવું પડે, દવા બીજી
લઈ દો, ઓનલાઈન લઈ દો. કેટલા જુએ છે?
શું લઈ જા? અલા હું 50 વખત તો કહી રહ્યો કે લઈ જાઓ લઈ જાઓ, પણ શું લઈ જા?
જુએ કેટલા તમે?
મારી વાત ભાઈ, બૈરો આઈફોન માગે.
હા છોકરો ડાયો બૈરા બૈરા ગયો.
હા বুঝો પેલા
હા કેટલાનો માંગ્યો?
અલ્યા 1.5 લાખ ના આવે કેમ ગયો?
1.5 લાખ બકા 10,000 લઈ જતા.
ઓહન પણ હું શું કહું, આ બંધ 10,000 માં ના આવે.
10,000 લઈ જતા. 10,000 લઈ લે. અલા ટચિંગ 2000 નું ઓલું લાઈન જેન તું ઓલું રેટું આવી, રેટું રેટું કેવરે કયું કેવરે
પણ ઈ તો નથી દીધું તો કે મારે ફેમસ થાવ, વિડીયો બનવા દઉં મારો એટી ગેટી ને આકડો હારા હારા ઈવન ધોપું.
વિડીયો કોઈ બનાવવા નથી. બૈરન કહેવાનું વિડીયો ન બને.
હે
હોય વિડીયો નથી બને બને. એન્ડમ ભાડો ઘોડરના પગ છે શાના છે મોઈ દેખું તારનો.
ઈ ભલે રા, હું તો કો હાથી ના બગડા, ઈ તું મત ભાઈ, મારે પૈસા ચેતમ થાશે
એટલે લઈ જા, દૂધ ડેરીનો પગાર આવે એટલે હાલ હોત.
એટલે એ મારી વાત ખબર બે ભેંસન છે જે વાળી તું ફળના જ નેટ વળશે.
હા લઈ જા, થોડા ઘણા તને કરી આલશે. હિયારું છે બીજું શું કરો
થોડા ઘણા ને લાખ રૂપિયા જેવો કરી આલો, કોક ને કરી આલો કહું છું હું પાછો.
હારો કોક કરી આલો. હા લઈ જાવ તું.
હા તો રેડી તમારે વભળા છે કે કોને હું કેટલી વખત કહી રહ્યો છું?
હા હો હો લઈ જા.
ભૂલ ન જાય ને ઘરે જઈને ભૂલી જાય છો કે હલો શું કીધું, હું તો વીહ રહી ગયો કે.
હો લઈ જા તો આવ.
સારું હેડો તો
હા ભલે. આટલું જ બીજું કોઈ કામ નહીં. બીડીયા ઘરે મેલીને આવ્યો રો. વીસ છે તમે ફોન કર્યો ઘાવ ઘા આવ્યો.
મોહન લબડો ખબર હશે. હે
હોય હો હા ભલે.
રેડી હેડો. એ આ જાળી દાદો.
એ હા.
હા માતાના વણા ઉપર તો એવી રીત હડે છે, માથા મોય પાવડો ધાપડો. પણ આ તો હવે શેઠિયો છે એટલે પાછો પડું, બાકી હવે જેમ છે એમ રેડી છે, બાકી આપણાથી કોઈ વળે એમ નથી.